સમજણનું પંચામૃત આ ટેગલાઇન, આ લોગો નીચે આપણે આવતા વર્ષોમાં આપણા સુરત સમાજના સભ્યોના ઉત્થાન માટે, સુરત સમાજના સભ્યો સુખી થાય તેના માટે વર્ક કરતા રહીશું.
વિષય મને આજે પરિવાર આપ્યો છે. આપ બધાના આશીર્વાદથી, માતા પિતાની કૃપાથી લગભગ લગભગ પચીસ લાખ કરતા વધારે લોકોને મળવાનો મોકો મને પ્રકૃતિએ આપ્યો છે. જ્યારે જાઉં છું, જ્યાં જાઉં છું, ત્યારે આ માઇક પકડીને સાચી અને સત્ય વાત કરું છું. આજે પણ એ જ વાતો કરીશ. તમારા બધાના આશીર્વાદ સાથે જો પરિવારને જોડવો હોય તો પરિવાર પહેલા આવવો પડે, પરિવાર પહેલા બેસવો પડે. વિવેકાનંદ કહેતા, ભેગા થવું શરૂઆત છે, ભેગા રહેવું સફળતાની નિશાની છે અને ભેગા રહીને કામ કરવું એ સાચા અર્થની અંદર સફળતા છે.
લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો, મુને લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં આવો છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં મુન છાયો જો. ખોળે બેસી તારા માડી હું તો અમૃત ધાવણ ધાયો જો, અરે ખોળે બેસી તારા માડી હું તો અમૃત ધાવણ ધાયો જો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં આવો છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં મુન છાયો જો. વાલમો તું વીરડો માં દયાનો મીઠો દરિયો.